જો આ બાજુ જાય ને એટલે આ બાજુ જવાનું, બધા બધા જાતા એમ સાથે સાથે જોડાઈ જાઓ.
એ કાનજી તારી માં કેશે પણ અમે કાનુડો કેશું રે.
હજી કોઈ કોઈ ઊંધું કરતા હોય છે. જે બાજુ જાતા એ બાજુ જવાનું છે આપણે. જુઓ તમે, તમારે આગળ વાળા, પાછળ વાળા, સાઈડ વાળા કઈ બાજુ જાય?
એ કાનજી તારી માં કેશે પણ અમે કાનુડો કેશું રે.
પાછળ જે પગ જાય ને આપણો, એને પાણી બરોબર અડાડવાની અને શક્ય હોય તો બૂટ નહીં પહેરવાના. બૂટ પહેરશો ને એટલે લોન ખરાબ થઈ જશે. આપણે આખું વરસ આમાં લોન વાપરવાની હોય અને શરીરને અડધો કલાક જમીન અડે ને એ વધારે સારું બૂટ કરતા. બૂટ સંપલ પહેરીને કરવી ને એટલે જમીન શરીરને ન અડે
માખણ ખાતા
અને લોન અડે ને એટલે વધારે લાભ થાય.
માખણ ખાતા ન આવડે કાનજી, મુખ થયું તારું એઠું રે.
હાલો હાલવા વાળા બધા જોડાઈ જાઓ. હાલો હાલો બાળકો, હાલો ચોકલેટ આપવાની બાળકોને.
ગોપીઓથી તારું ઘર ઘેરાણું જય ખૂણામાં પેઠું રે.
આવી જાઓ, હાલો પછી ચોકલેટ આપવાની. એરોબિક્સ કરવા બાળકો આવે ને બધાને ચોકલેટ આપવાની.
કાનજી તારી માં કેશે પણ અમે કાનુડો કેશું રે. એ એટલું કેતા નહીં માનો તો ગોકુળ મેલી દેશું રે.
હે સોનાનો ગરબો માને રૂપલા ઈંધોણી, સોનાનો ગરબો માને રૂપલા ઈંધોણી, ઈંધોણીએ રતન જડાવો હો માં, ઈંધોણીએ રતન જડાવો હો માં, હો માં, હો માં. રમવા આવો તો રંગ જામ શેરલો, રમવા આવો તો રંગ જામ શેરલો. સોનાનો ગરબો માને રૂપલા ઈંધોણી, સોનાનો ગરબો માને રૂપલા ઈંધોણી. ગરબો લઈને અમે આરાસુર ગયા તા, ગરબો લઈને અમે આરાસુર ગયા તા. અંબે માં બારણા ઉઘાડો હો માં, અંબે માં બારણા ઉઘાડો હો માં, ઓ માં, ઓ માં. રમવા આવો તો રંગ જામ શેરલો, રમવા આવો તો રંગ જામ શેરલો. હે સોનાનો ગરબો માને રૂપલા ઈંધોણી, સોનાનો ગરબો માને રૂપલા ઈંધોણી.
ઈંધણ વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણ વીણવા ગઈ તી રે, ઈંધણ વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણ વીણવા ગઈ તી. વેળા બપોરની થઈ તી મોરી સૈયર, વેળા બપોરની થઈ તી રે લોલ. વેળા બપોરની થઈ તી મોરી સૈયર, વેળા બપોરની થઈ તી રે લોલ. ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણા વીણવા ગઈ તી રે હો, ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણા વીણવા ગઈ તી રે. જેની તે વાટ જોતી સૈયર, જેની તે વાટ જોતી રે હો, જેની તે વાટ જોતી સૈયર, જેની તે વાટ જોતી રે. મારો નવલિયો ન આવ્યો મોર સૈયર, મારો નવલિયો ન આવ્યો રે લોલ, મારો નવલિયો ન આવ્યો મોર સૈયર, મારો નવલિયો ન આવ્યો રે લોલ. ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણા વીણવા ગઈ તી રે હો, ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણા વીણવા ગઈ તી રે હો.
અમે કાનુડાના ગોટિયા રે, અમે માખણ ચોરી ખાય. અમે ગોકુળિયાના છોરા રે, અમે માખણ ચોરી ખાય. અમે કાનુડાના ગોટિયા રે, અમે માખણ ચોરી ખાય. અમે ગોકુળિયાના છોરા રે, અમે માખણ ચોરી ખાય. અમે વાછરું ચારવા જઈએ, ગેડી ગળે રમવા જાય. અમે વાસળીના સુરમાં અમે ગાંડા ગેલા થાય. અમે કાનુડાની સંગે અમે રાતે રમવા જાય. અમે દાણ માગવા જઈએ રે, ઓલી ગોપીઓ રે રિસાય. અમે કાનુડાના ગોટિયા રે, અમે માખણ ચોરી ખાય. અમે ગોકુળિયાના છોરા રે, અમે માખણ ચોરી ખાય.
પોપટ જાણીને મેં તો પોંદરું ગડાવ્યું, અલ્યા પોંદરું ગડાવ્યું, અલા હુળલા એ હુળલા હુળલા હુળલા, તારી બોલી મને મીઠી મીઠી લાગે, હુળલા તારી બોલી મને બહુ પ્યારી લાગે. પોપટ જાણીને મેં તો પોંદરું ગડાવ્યું, અલા પોંદરું ગડાવ્યું, અલા હુળલા એ હુળલા હુળલા હુળલા, તારી બોલી મને મીઠી.
મેથી લાગે, હુડલા તારી બોલી મને બહુ પ્યારી લાગે.
અવાજ કરો થોડોક, અવાજ કરો, વાંધો નહીં.
તારલો તારું તો રોયો, આડી નજર નાખી રોયો, મોકી નજર નાખી, એલા ઉડલા, યે ઉડલા, ઉડલા, ઉડલા તારી બોલી મને મેઠી મેઠી લાગે, ઉડલા તારી બોલી મને બહુ પ્યારી લાગે. પોપટ જાણીને મેં તો પોંદરું ઘડાવ્યું લ્યા, પોંદરું ઘડાવ્યું લ્યા, ઉડલા, યે ઉડલા, ઉડલા, ઉડલા તારી બોલી મને મેઠી મેઠી લાગે, ઉડલા તારી બોલી મને બહુ પ્યારી લાગે. કંકો પહેરું તો રોયો, આડી નજર નાખ રોયો, મોકી નજર નાખી, એલા ઉડલા, એ ઉડલા, ઉડલા, ઉડલા તારી બોલી મને મેઠી મેઠી લાગે, ઉડલા તારી બોલી મને બહુ પ્યારી લાગે.
જે પાછળ હાથ છે ને સીધો થઈ જાય. આ રીતે જાય સીધો હાથ, બીજો હાથ કોણીને મારવાનો.
તારી બોલી મને મેઠી મેઠી લાગે, ઉડલા તારી બોલી મને બહુ પ્યારી લાગે.
એવા ચૂડલા ગડાવું
ગોઠણ દાઢી પાસે આવી જવું પડે.
બોલે.
હાલો, ફેંકો બરોબર.
એવા એવા ચૂડલા ગડાવું કે પાંજરામાં પોપટ બોલે.
એને પહેરીને, એને પહેરીને, એને પહેરીને હરિયામાં પોંજરામાં પોપટ બોલે.
મસ્તીમાં.
હે રામ લીલો પીળો, હે રામ લીલો પીળો, હે રામ લીલો પીળો પોંજરો ઘડાવો, પોંજરામાં પોપટ બોલે.
ફેંકો શ્વાસ. શ્વાસ ફેંકવાનું ચાલુ રાખવાનું. જેટલો શ્વાસ ફેંકશો ને એટલો ખરાબ શ્વાસ બહાર નીકળશે અને નવો ઓક્સિજન અંદર શરીરની અંદર આવશે. ફેંકો શ્વાસ.
હે ગોરી એવા એવા, ગોરી એવા, એ ગોરી એવા એવા, ગોરી એવા એવા, ગોરી એવા એવા કડલા ઘડાવું કે પાંજરામાં પોપટ બોલે.
હલો હલો.
ગોરી એવા એવા કડલા ઘડાવું કે પાંજરામાં પોપટ બોલે.
એને પહેરીને, એને પહેરીને, એને પહેરીને હરિયામાં માલું એલા પોંજરામાં પોપટ બોલે. હે રામ લીલો પીળો પોંજરો ઘડાવો એલા પોંજરામાં પોપટ બોલે. હે રામ લીલો પીળો પોંજરો ઘડાવો એલા પોંજરામાં પોપટ બોલે.
ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા. એ હાલો હાલો, ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા. ડાકને ડમરુમાં હરદમ વાગે, ડાકને ડમરુમાં, ડાકને ડમરુમાં હરદમ વાગે.
ગોર જરે ચૂર મારું માં.
કમર બધા મેળવી લો. આ બાજુ જાતી એટલે આ બાજુ જવાનું.
મેળે મેળે મોરલડી હેલે ચડી, મેળે મેળે મોરલડી હેલે ચડી.
પગના પંજા સીધા 1.5 ફૂટ ખુલ્લા, 1.5-2 ફૂટ કરી.
હેલે ચડી, મેળે મેળે મોરલડી હેલે ચડી.
કોઈ ભૂલે તો ભૂલવા દો રોકો નહીં, હે કોઈ ભૂલે તો ભૂલવા દો, રોકો નહીં. ચડ ચકડોળે ચિતડું તો રોકો નહીં,
હલો, બરોબર, બંને હાથ
ચિતડું તો રોકો નહીં.
બરોબર.
મેળે મળેલ પાછા મળશે
તોડી નાખો કમરને.
કે આજ મેળે મળેલ પાછા મળશે નહીં, એના હૈયાના હેત આજ મળશે નહીં. ઈને ઘડનારે, હે ઈને ઘડનારે રસમાં જ બોળી ઘડી મેળે મેળે.
મેળે મેળે મોરલડી હેલે ચડી, મેળે મેળે મોરલડી હેલે ચડી, મેળે મેળે મોરલડી હેલે ચડી, મેળે મેળે મોરલડી હેલે ચડી. ઘોર અંધારી રે રાતલડી માં નિસર્યા ચાર સવાર. પહેલે ઘોડે રે કોણ ચડે માં અંબાનો સવાર. અંબા માવડી રે રણે ચડે માં સોળ સજી શણગાર. રમજો રમજો રે જોગણીઓ તમે રમજો સારી રાત. બીજે ઘોડે રે કોણ ચડે માં કાળકાનો સવાર. બીજે ઘોડે રે કોણ ચડે માં કાળકાનો સવાર. કાળકા માવડી રે રણે ચડે માં સોળ સજી શણગાર. કાળકા માવડી રે રણે ચડે માં સોળ સજી શણગાર. રમજો રમજો રે જોગણીઓ તમે રમજો સારી રાત.
સાચું રે બોલો ને મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાળા મારા કાનજી. સાચું બોલો ને મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાળા મારા કાનજી.
એવી કઈ રે રાણીએ તમને ભોળાવ્યા રે હો, ભોળાવ્યા રે.
એવી કઈ રે, એવી કઈ રે મળી તી કામણગારી રે, મુરલી રે વાળા મારા કાનજી. સાચું બોલો ને હે મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાળા મારા કાનજી, મુરલી રે વાળા મારા કાનજી.
હે કાનુડો શું જાણે મારી પ્રીત હો, ઉતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુંવારા રે, હે બાયુ અમે બાળ કુંવારા રે. કાનુડો શું જાણે મારી પ્રીત, ઉતારો શું જાણે મારી પ્રીત. કાનુડો શું જાણે મારી પ્રીત હો, ઉતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુંવારા રે, હે બાયુ અમે બાળ કુંવારા રે. કાનુડો શું જાણે મારી પ્રીત, છોગારો શું જાણે.
જોરદાર તાળીઓથી બધા. બહુ સરસ કરાયું. હવે બેસી જાઓ થોડી વાર. ટોયલેટ જવા એટલે ખાઈ લેવાનું, કાંઈ પણ નાસ્તો કરી લેવાનો, રોટલી છે, ખાખરા છે, મમરા છે, જે ખાવું હોય તમારે સાદું ખાઈ લેવાનું એટલે બંધ થઈ જશે. અને કોઈને ઉલટી થાય તો ટેન્શન ન લેતા, એ સારામાં સારું કહેવાય. પિત્ત હોય એ નીકળી જાય, એટલે કોઈ જાતનું ટેન્શન નહીં લેવાનું. બધા પીન જાજો, હાલવા વાળા પીન જાજો. બધા માટે બનાવ્યો છે ગ્લાસ, કોકનો બીજાનો લઈ લેજો. અને કોઈને ઈચ્છા થાય કે ભાઈ ઔષધિના આપવા છે તો અહીંયા એમનો જોત ચાલુ રાખવી હોય તો દઈ દેજો. અને એમ લાગે કે રોકડા નથી દેવા તો આપણે સેન્ટર છે, કેન્દ્ર છે આપણું, એનું સ્કેનર છે, હું આજે ગ્રુપમાં મૂકી દઈશ. એમાં તમારી રીતે 30 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા, 500 રૂપિયા જે તમને ઈચ્છા થાય. 2000 2100 રૂપિયાનો 70 ગણાનો થાય છે. એટલે જેની ઈચ્છા હોય એ કહેજો. અને કોઈ પાસે પરાણે નથી, માગવાના નથી, આ તો ખાલી જોત ચાલુ રાખવા માટેની વાત છે.
આ બાજુ, આ બાજુ આવત તેમ કા ઓલી બાજુ.
કાઢો પી લો ને પછી મારી પાસે થોડીક દવા રહી જાય ને ઔષધિ, તો થોડુંક પાણી નાખીને પી જજો, ઢોળી નો નાખતા. બીજું તો કે ગઈ ફેર ઓછું કામ કર્યું હોય, ગઈ ફેર ઓછું કામ કર્યું દોઢ ડોયો લેજો. આજે એક ડોયો લેવાનો બધાને રેગ્યુલર, પણ જેને ઓછું કામ કર્યું હોય, વધારે કબજિયાત રહેતું હોય એ દોઢ ડોયો નાખવાનું કહેજો, નાખી દેજો દોઢ ડોયો.
ચોકલેટ કે એવું કંઈક લઈ લેવાનું, ન ઓલું હોય ને તો લાવજો હેમંતલાલ, ગ્લાસ લાવજો.
મલપા ઔષધિ રહે છે ને ગ્લાસમાં, તો થોડુંક પાણી નાખીને પી જાય, પાણી બાજુવાળાને લઈ લેજો, ઢોળી ન નાખતા. અને થોડીક ન પીતા કોઈ, એ માપ છે એક ડોયાનો, એક ડોયો પીવાનો જ છે. કોઈને એમ કે અડધો ડોયો પીવો, અડધો ડોયો એકેય વાત નહીં કરે, કાંઈ કામ નહીં કરે.
ભરી લેજો.
અને ઓલા સફાઈવાળા કાકા, કાકા પી લો, એક ગ્લાસ આપો કોઈ એને. હા, કાકાને ભાવવાનું છે, એ હાજર હે ને. એક ગ્લાસ લઈને પી લો.
ના, મેં જોયું નથી. કાં ગાડીમાં હશે ને કાં મારા પેલા ઓલા મૂકવાનું છે.
હા, સમજો, ટોયલેટ જવું પડશે હો, ટોયલેટ જવું પડશે 4-5 વાર.
ગાડી આવડી આમ ઓલામાં આવ્યું ને
ગાળું ન દેતા પાછા. અને પહેલી વાર પીવે ને કદાચ ગાળું દે તો વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, પણ પછી બીજી વાર પીવે ત્યારે બીજી વાર કાલે પીવો ને તો કાલે કાંઈ પ્રોબ્લેમ નહીં આવે. પહેલી વાર શું છે, એસિડ ને પિત્ત ને કફ ને બધું ભર્યું હોય ને તો થોડાક અંદર લોચા વાળે, પણ બીજી વાર પીવો ત્યારે કાંઈ થાય નહીં.
ગીતાબેન.
લઈ જાઓ.
હા, પ્લાસ્ટિક વચ્ચે હું લઈ લઈશ.
રોજે 2 કલાક
હે
વધવાનું કારણ કે હમણાં ધ્યાનમાં વધારે ધ્યાનમાં
મિત્ર મંડળ આપણું કીધું તમે ટાઈમ હોય અગાઉ કહેજો ને તો પ્રોગ્રામ કરીએ.
અમે પ્રોગ્રામ શેનો કર્યો ખબર? ખીચડીનો ને એવો હોય અમારે, એ છે કે દાળ બાટી છે એવું આમ સાદું હોય એમ પછી કરે એમ નહીં.
તમને જે જામે ને એ આપણે બધા જઈને કરીશું. આપણે એવું એક્સ્ટ્રા નહીં.
અત્યારે ગરમીમાં કાંઈ બીજું તળેલું તો ખવાય નહીં.
જામા કાકા છે, પછી આપણા જે બધા કરાવે છે બધા કહીશું 10-15 જણા કે
વાંધો નહીં.
આપણે છે ને ફાળે હાલવા આવતા ને ત્યારે અહીંયા સામે
યસ પાળે આસુ
આવતા રવિવારે જો સેટિંગ આવે ને તો જવાનું છે આપણે ડુમસ.
એમ.